ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભાદરવા સુદ આઠમના દિવસે આવતો તહેવાર, આવતું વ્રત એટલે કે રાધા અષ્ટમી વ્રત વિશે વાત કરીશું. રાધા અષ્ટમી વ્રત શું છે, આ દિવસનું શું મહત્ત્વ છે, શા માટે આ તહેવાર ઉજવાય છે, આ દિવસે કેવી રીતે પૂજા વિધિ કરવી જોઈએ, તેમજ વિડીયોના અંતમાં આપણે રાધા અષ્ટકનો પાઠ કરીશું કે જે પાઠ કરવા માત્રથી સુખ, સૌભાગ્ય અને સંતતિની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ સાથે રાધાજીના આપણને આશીર્વાદ મળે છે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો આપના મિત્રો સાથે શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ભાદરવા સુદ આઠમ એટલે કે રાધા અષ્ટમી, જેવી રીતે જન્માષ્ટમી આવે છે કે જે દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો, તો તેવી જ રીતે રાધા અષ્ટમી પણ ઉજવવામાં આવે છે કે જે દિવસે રાધાજીનો જન્મ થયો હતો. એવું કહેવાય છે કે જે લોકોએ જન્માષ્ટમીનું વ્રત કર્યું હોય તેણે રાધાષ્ટમીનું વ્રત અવશ્ય કરવું જ જોઈએ, કે જે કરવાથી આપણને જન્માષ્ટમી વ્રતનું વિશેષ ફળ મળે છે અને રાધાષ્ટમી વ્રતનું પણ ફળ મળે છે. બ્રહ્મકલ્પ, વારાહકલ્પ અને પદ્મકલ્પમાં એટલે કે આ ત્રણેય કલ્પોમાં રાધાજીનું કૃષ્ણની પરમ શક્તિના સ્વરૂપમાં વર્ણન કરવામાં આવ્યું છે કે જેમને ભગવાન શ્રી કૃષ્ણે પોતાના વામ પાર્શ્વથી પ્રકટ કર્યા હતા. વામ પાર્શ્વ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણે તેમના ડાબા અંગમાંથી રાધાજીને પ્રગટ કર્યા હતા. જ્યારે વેદ પુરાણ વગેરેમાં તેમનું કૃષ્ણવલ્લભા, કૃષ્ણાત્મા, કૃષ્ણપ્રિયા જેવા નામો આપીને તેમનું ગુણગાન કરવામાં આવે છે. એક વખત રાધાજીએ શ્રી કૃષ્ણને બીજી પત્ની વિરજા સાથે જોયા હતા કે જેના કારણે તેમને દુઃખ થયું હતું અને કૃષ્ણને ખરું ખોટું સંભળાવા લાગ્યા હતા. આ બધું જોઈને શ્રી કૃષ્ણના સેવક અને મિત્ર શ્રી દામા ગુસ્સે થયા અને તેમણે રાધાને પૃથ્વી પર જન્મ લેવા માટે શ્રાપ આપ્યો. પુરાણો અનુસાર જ્યારે દેવી રાધા અને શ્રી દામાએ એકબીજાને શ્રાપ આપ્યો હતો ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું કે તમે દેવી કીર્તિ અને વૃષભાનુની પુત્રી તરીકે જન્મ લેશો. અને આથી જન્માષ્ટમીના પંદર દિવસ બાદ ભગવાન શ્રી કૃષ્ણની પ્રિય એવી ઉત્તર પ્રદેશના barsana ગામમાં વૃષભાનુ અને શ્રી કીર્તિના કુખે રાધાજીનો જન્મ થયો હતો કે જે દિવસને આપણે રાધાષ્ટમી તરીકે ઉજવીએ છીએ. આજના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન નિત્ય કામમાંથી પરવારીને રાધાજીની તેમજ ભગવાન શ્રી કૃષ્ણનું પૂજન કરવામાં આવે છે.
કોઈ બાજોટ ઉપર તેમની સ્થાપના કરવામાં આવે છે અથવા તો આપણા મંદિરમાં રાધાજીની અને ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ ફોટો તો હોય જ, તો આપ મંદિરમાં પણ તેમની પૂજા કરી શકો છો. તેમને કંકુ ચાંદલો કરવાના, સરસ મજાના નવા વસ્ત્રો પહેરાવવાના, શૃંગાર કરવાનો, તેમની પૂજા કરવાની, ફળ ફૂલ ધરાવવાના, ધૂપ દીપ અર્પણ કરવાના, તેમજ ખાસ કરીને તુલસીનો ભોગ લગાવવાનો અને સાથે સાથે અન્ય કોઈ પણ ભોગ વાનગી પણ આપ તેમને ધરાવી શકો છો. પૂજા કરી લીધા પછી આરતી કરવાની, આરતી કરી લીધા પછી ત્યાં જ બેસીને ભગવાન શ્રી કૃષ્ણનો કોઈ પણ સ્તોત્ર પાઠ કરવાનો અથવા તો આપ રાધા અષ્ટકનો પાઠ પણ કરી શકો છો કે જે હવે હમણાં આપણે કરવાના જ છીએ. સાથે સાથે શ્રી કૃષ્ણ શરણમ મમ ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જાપ કરી શકો છો. આ ઉપરાંત આપને દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે આપના ગામમાં, શહેરમાં જ્યાં પણ રાધાકૃષ્ણનું મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ અને આપની યથાશક્તિ પ્રમાણે સેવા આપવી જોઈએ. સાથે સાથે આજના દિવસે થઈ શકે તો ઉપવાસ કરવાનો, ઉપવાસ ન થઈ શકે તો એકટાણું પણ કરી શકો છો. અને કદાચ જો આપનાથી એકટાણું પણ થઈ ન શકે, એટલે કે આપ આ વ્રતને ધારણ ન કરી શકો, તો માત્ર શ્રદ્ધાપૂર્વક આજના દિવસે ભગવાનના નામનું સ્મરણ કરશો, લોકોની નિસ્વાર્થ ભાવે સેવા કરશો, મદદ કરશો, આપનું મન પવિત્ર રાખશો, પૂજા પ્રત્યે આપનો સાચો ભાવ હશે તો પણ આપને આ રાધાષ્ટમી વ્રતનું ફળ મળી જશે. એવું કહેવાય છે કે આ રાધા અષ્ટમીના દિવસે જે લોકો સાચા દિલથી રાધાજીની પૂજા કરે છે તેની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. એવું પણ માનવામાં આવ્યું છે કે આ વ્રત કરવાથી આપણા બધા પાપો પણ દૂર થાય છે. આ ખાસ દિવસે વિવાહિત સ્ત્રીઓ વિશેષ પૂજા કરે છે અને અખંડ સૌભાગ્યવતી બનવાનું વરદાન માગે છે. અને તેથી જ આજના દિવસે વિવાહિત સ્ત્રીઓ ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીને ખીરનો ભોગ ધરાવે છે. તો મિત્રો, આ આપણે સાંભળ્યું રાધા અષ્ટમી વ્રતનું મહત્વ તેમજ આજના દિવસે કેવી રીતે પૂજા થાય છે. હવે આપણે રાધા અષ્ટકનો પાઠ કરીશું કે જે માત્ર સાંભળવાથી સુખ, સૌભાગ્ય, સંતતિની પ્રાપ્તિ થાય છે અને જો નિત્ય તેનો પાઠ કરવામાં આવે છે તો ભગવાન શ્રી કૃષ્ણ સાથે રાધાજીની આપણા ઉપર કૃપા બની રહે છે. અને આપણે આ પાઠ સંસ્કૃતમાં નહીં પરંતુ ગુજરાતીમાં કરીશું કે જેથી આપ સર્વે લોકોને સમજાશે કે રાધા અષ્ટકના પાઠમાં કેવી રીતે રાધાજીનું વર્ણન કરવામાં આવ્યું છે, કેવી રીતે તેમની પ્રાર્થના, તેમનો મહિમા ગવાયો છે. તો હવે દરેક લોકો મારી સાથે આ રાધા અષ્ટકનો પાઠ ખાસ ધ્યાનપૂર્વક કરે. અતઃ શ્રી રાધા અષ્ટક પાઠ અર્થ સહિત.
હે radha, તમે શ્રી લક્ષ્મી સ્વરૂપા છો. તમને કોટી કોટી વંદન છે. તમે પરમ શક્તિ છો અને તમે મુકુંદ એટલે કે શ્રી કૃષ્ણને પ્રિય છો. તમને મારા વારંવાર નમસ્કાર છે. હે સદાનંદ સ્વરૂપા દેવી, તમે મારા અંતઃકરણમાં, તમે મારા હૃદયમાં શ્યામ સુંદર શ્રી કૃષ્ણ સાથે કૃપાળુ બની મારા પર પ્રસન્ન થાવ અને મને આપના આશીર્વાદ પ્રદાન કરો. હે રાધે, તમે એવા શ્રી કૃષ્ણની પૂજા કરો છો કે જેમણે તમારા વસ્ત્રો ચોરી લીધા હતા અને કપટથી તમારું માખણ પણ ચોર્યું હતું. તમે શ્રી કૃષ્ણની બાજુ પણ તમારી નીવી સાથે બાંધી હતી કે જેના કારણે તેમનું નામ દામોદર પડ્યું હતું. ચોક્કસ હું એ દામોદર પ્રિયાનો આશ્રય લઉં છું. હે રાધે, તમે એવા શ્રી કૃષ્ણની પૂજા કરી કે જેમની પૂજા કરવી ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ તમારી ઉપાસના અને તમારા નિસ્વાર્થ મહાન પ્રેમથી તમે શ્રી કૃષ્ણને પણ વશ કર્યા છે કે જેના કારણે તમે શ્રી રાધાના નામથી સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત થયા છો. હે શ્રી કૃષ્ણ સ્વરૂપા, તમે તમારું આ નામ આપ્યું છે. હે radharani, હું તમારા આશ્રયમાં છું. મારા પર દયા કરો, મને શ્રી હરિનો પ્રેમ પ્રદાન કરો. હે રાધે, ભગવાન શ્રી કૃષ્ણ હંમેશા તમારા પ્રેમના તાંતણે બંધાયેલા છે અને પતંગની જેમ તમારી આસપાસ રહે છે અને રમ્યા કરે છે. હે દેવી, હે શ્રી કૃષ્ણ સ્વરૂપા, તમારી કૃપા દરેક પર છે. કૃપા કરીને મારા ઉપર પણ કૃપા કરો અને મને પણ તમારી સેવા કરાવો અને મને પણ તમારી સેવા કરવાનો લાવો આપો. હે દેવી, દરરોજ નિયત સમયે તમે શ્રી કૃષ્ણને અંકોની માળા અર્પણ કરો છો અને તેમની સાથે તેમની લીલાભૂમિમાં શ્રી વૃંદાવન ધામ વિચરણ કરો છો. આપણે એ સચ્ચિદાનંદ સ્વરૂપ શ્રી લાડલીનું ચિંતન કરવું જોઈએ કે જેઓ ભક્તો પર હંમેશા તેમની કૃપા વરસાવે છે. હે રાધે, તમારું મન અને આત્મા તે આનંદકાંડથી શ્રી કૃષ્ણના અનંત અનંત પ્રેમથી ભરેલા છે. તેથી તમારો શ્રીઅંગ એટલે કે શ્રી અંગ કે જે હંમેશા ઉત્તેજનાથી ભરેલો છે અને તમારા અંગો સૂક્ષ્મ સંવેદનાત્મક બિંદુઓથી શણગારેલા છે. તમે કૃપા અને કટાક્ષથી ભરેલી આંખોથી અનંત પ્રેમ વરસાવતા મને જોઈ રહ્યા છો. આ પરિસ્થિતિમાં મને ક્યારે આપના દર્શન થશે? હું તમને ક્યારે જોઈ શકીશ?
હે દેવી, જો કે શ્યામ સુંદર શ્રી કૃષ્ણ પોતે એવા જ છે કે તેમના ચરણોનું ચિંતન કરવું જોઈએ, તેમ છતાં તેઓ પોતે પણ તમારા ચરણ ચિહ્નોને જોવાની ઈચ્છા રાખે છે. હે દેવી, હું તમને નમસ્કાર કરું છું. તમે કૃપા કરી મારા અંતઃકરણમાં અનંત પ્રકાશ ફેલાવીને મને તમારા ચરણારવિંદના દર્શન કરાવો. હે રાધે, મારી જીભના આગળના ભાગમાં તમારું નામ હંમેશા હાજર રહે. તમારું સ્વરૂપ હંમેશા મારી આંખો સમક્ષ પ્રકાશિત રહે. હે દેવી, તમારી કીર્તિની વાર્તાઓ મારા કાનમાં ગુંજતી રહે અને મારા અંતરમાં લક્ષ્મી સ્વરૂપ તરીકે શ્રી રાધાના અસંખ્ય ગુણોનું ચિંતન, બસ એ જ મારી ઈચ્છા છે. જે કોઈ આ સ્તોત્ર નિત્ય વાંચે છે, સાંભળે છે, તેઓ શ્રી રાધા અને પ્રિય દામોદર સાથે સંબંધિત થાય છે. તેઓ શ્રી કૃષ્ણ ધામ વૃંદાવનમાં તેમની સેવા માટે યોગ્ય શરીરને મેળવે છે અને હંમેશા આનંદથી જીવે છે. તો બોલે શ્રી કૃષ્ણ ભગવાન કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, આ રીતે આ રાધા અષ્ટકનો પાઠ છે કે જેને આપણે ગુજરાતીમાં અર્થ સાથે સાંભળ્યો. આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે આ અષ્ટકનો પાઠ સાંભળ્યો હશે. તો જો શક્ય હોય તો નિત્ય આ પાઠ કરજો કે જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીની આપના પર કૃપા બની રહે. અને સાથે સાથે આ રાધાજીના જન્મ ઉત્સવની અમારી ચેનલ તરફથી આપ સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી આપના મિત્રો સાથે શેર કરજો અને આપ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.